અરે ગૌતમભાઈ નથી, કુલદીપભાઈ છે.
એવું છે?
હા, આ ગોલનભાઈ ને ગૌતમભાઈ ના કરતા.
નક બૈડા લાલ થઈ જાય ને. ગૌતમભાઈ ને પણ મજા આવે.
હા, ગૌતમભાઈ અલગ, આ આપડા કુલદીપભાઈ છે. ગોલનભાઈ વાલા કરીને લખેલી આઈડી છે એમની. એમના હેન્ડલમાં જાઓ ત્યારે ખબર પડે કુલદીપભાઈ છે. સોરી, એમના ફર્સ્ટ નામમાં જાઓ ત્યારે હેન્ડલ નામ આવે છે.
ગૌતમભાઈ ને પણ મજા આવે છે. કાલે કોક બીજું નતું કીધું, કોને કીધું તું? ચંદ્રિકા બેને શું નામ લીધું તું?
શૈલેષભાઈ કઈક કહે છે તમને.
જણાવી દો. હવે હું જતો રહ્યો, આગળ નીકળી ગયો ને ઝાડખું પાછળ રહી ગયું, એટલે કાલે જણાવીશું નેક્સ્ટ ટાઈમ. હું પણ ગોટાળા વાળો ભાઈ છું. બોલો.
કોમેન્ટ વાંચો.
અરે ભાઈ, બંને નામમાં હું એક જ છું, બંને નામમાં હું એક જ છું.
એમ.
તો અમે ક્યાં કીધું કે તમે એક જ છો, અલગ છો? ભારે કરી હો કાકા, કાકા તો ભારે કરે જ છે. લો પીળું ફૂલ
બોલણભાઈ, બોલણભાઈ ભારે કર્યું હો કાકા. પાછા આવ્યા જો ઝાડવા પાસે.
બોલણ ભાઈ.
એ આખી પાર એમને ફરી આવશે, પરિક્રમા કરી આવશે ને ઝાડવા બતાવતા રહેશે.
બુલંદભાઈ જય માતાજી. બુલંદભાઈ, બુલંદભાઈ.
6 વોચિંગ છે, કોમેન્ટ ચાલુ રાખું.
હા, લાઈકુ કરો, લાઈકુ લાઈકુ નથી.
એડેડ એન્ડ સ્ટીકર. આવળનો બતાવો, આવળનો.
સવાલ સવાલ નો બતાવો, સવેણો બતાવો.
ચંદ્રિકાબેન બોલણભાઈ. Jay surapura dada.
ચંદ્રિકાબેન કે છે તો મીનાબેન બા જય માતાજી, Jay surapura dada તમને અને તમારા પર જય માતાજી મીનાબેન, એવું શૈલેષ. આપણે જો લેબડાના થળીએ કેવા લાગીએ છીએ બોલો.
જય માતાજી એવું કુલદીપભાઈ કહે છે.
જય માતાજી મીનાબેન. જય માતાજી કુલદીપભાઈ, એવું મીનાબેન. મહેશભાઈ આવી મસ્તી નહીં હો, આવી મસ્તી નહીં. હું તમારો ફોટો સ્ક્રીન ફોટો પાડી દઉં એટલે વહેલું સ્ટેટસ ચડાવીશ મસ્ત. દોસ્ત તારી દોસ્તીમાં કમજોરી હતી, તમે લટર પટર સાથે હંટી જતા હતા. જય મમઈમાં શૈલેષભાઈ, એવું મીનાબેન કે છે. હા, બોલો, ફટાફટ લાઈક કરો ને કોમેન્ટ કરો. વોચિંગ 100,000 નું બતાવે છે પણ વોચિંગ વાળા કોમેન્ટ નથી કરતા, આવું ચાલે? કાકા લીમડો હારો લાગે છે તમારી કરતા. એ લીમડો ધોળો લાગે છે મારે. લાવ તાર લીમડે ચાર પાંચ ફોટા આપડા પાડી દો. હેડો. મસ્ત ફર્સ્ટ ક્લાસ. એ લીમડાની મીઠી વડવાઈ ભાઈબંધો તમને કોને શરમાયા. હા, હસવાનું ચાલુ. મીનાબેન હસે છે, ગૌતમભાઈ ના બુલંદભાઈ પણ હસે છે. આજથી બુલંદભાઈ નામ પડી ગયું. શૈલેષભાઈ પણ હસવા માંડ્યા, બુલંદભાઈ પણ હસવા માંડ્યા. શું કેવું મહેશભાઈ? બુલંદભાઈ હસે છે. બુલંદભાઈ નું નામ કેવું પડ્યું પણ બુલંદભાઈ. કાલે મીનાબેન નહીં, નીલમબેન ને પાયલબેન ગોટાળાભાઈ ગોટાળા કરાવી નાખ્યા કાલે. અને અમે કૃષ્ણાબા આવ્યા. ચલો ફટાફટ લાઈક કરો, પછી આપણે સાહેબેન ને લાઈક કરાવી દઈએ. ચાલો, શૈલેષભાઈ ઢીંગલા મેલે છે, દાંત કાઢે છે. શૈલેષભાઈ દાંત ઓછા કાઢો ને કીડીનું શોખઠું ના ખાશો, તમારે પાછા બટાકા પ્રિય હે, પાછા બટાકા નહીં ખાઈ શકો પાછા. બોલન ભાઈ કે મીનાબેન આ શ્રાવણ તો મારી લાઈવમાં નથી, બધે વાયરલ થઈ છે, વાયરલ થયો છે એમ, વાયરલ થઈ ગયું એમ. સરસ સરસ, સારું કહેવાય ને બુડું, બેને નામ પાડ્યું છે ને. મોજ કરો, મસ્તી કરો. નામ છે એ આધાર કાર્ડમાં નામ છે એ રહ્યું રહેવાનું, કે બદલાઈ જવાનું નથી. હે ભગવાન, કુલદીપભાઈ શું કરશું? હાલ તો લેબડાના ટેકે ઊભો છું. બોલો ગૌતમભાઈ.